વેડોળ ખાતે પ્રેમ લગ્ન કરી રહેતી પરિણીતાને દસ દિવસ અગાઉ તેના પતિ સાથેના ઝઘડાના કારણે કંટાળી આપઘાત કરી લીધો હતો. પરિણીતાના પિતાએ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં તેના પતિ સામે આત્મહત્યાના દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો હતો, જેથી પોલીસે આરોપી પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહારાષ્ટ્રમાં ધામણગાંવ કોહલા ખાતે રહેતા મંગલ પ્રભુભાઈ પવારની દીકરી ચેતનના લગ્ન તેના જ ગામમાં વસવાટ કરતા અને હાલમાં સુરતના વેડરોડ પર ધ્રુવ તારક સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર પ્રવીણ સુદામા જાદવ સાથે થયા હતા. ચેતનાને પ્રવીણ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને જણા સુરતમાં જ રહેતા હતા. ત્રણ વર્ષના લગ્ન જીવન દરમિયાન પ્રવીણ અવારનવાર ચેતનાને નાની નાની વાતમાં મેણા ટોણા મારી શારીરિક અને માનસિક ત્રાસ આપી માર મારતો હતો. ગત પાંચ મહિના રોજ દોઢ વર્ષની દીકરી પર રમતા રમતા શાક ઢોળાયું હતું, જેથી તેના પતિએ પ્રવીણે ચેતનાને અપશબ્દો આપી માર માર્યો હતો. ચેતનાને માથું લાગી આવતા સાંજે ચાર પંદર વાગ્યાના અરસામાં તેણે ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ચેતનાને તેનો પતિ હોસ્પિટલ લઈ ગયો હતો અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસે તપાસમાં પતિના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું છે, જેથી ચેતનાના પિતાએ જમાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી પતિને મહારાષ્ટ્રથી ધરપકડ કરી હતી. Bureau report, Hind T V news, Surat.